ને લઈને પાટણમાં જંગ છેડાયો છે. એક તરફ ધારાસભ્ય kirit patel અને બીજી તરફ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર આમને સામને આવ્યા છે. ધારાસભ્ય કિરીટ પટેલનો જન્મદિવસ હતો અને તેમના સમર્થકોએ પોસ્ટર લગાવ્યા. તે દરમિયાન રાત્રિના સમયે ચીફ ઓફિસર ત્યાં પહોંચે છે અને પ્રશાસનને આદેશ કરે છે કે આ પોસ્ટર હટાવો. તેને લઈને વિવાદ વકર્યો છે અને ઘર્ષણની સ્થિતિ સુધી વાત પહોંચી હતી. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો પાટણમાં ગઈકાલે ભારે ઘમાસાણ સર્જાયું હતું, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર અને ધારાસભ્ય kirit patel આમને સામને જોવા મળ્યા હતા. ગઈકાલે ધારાસભ્ય કિરીટ પટેલનો જન્મદિવસ હતો, તેના સંદર્ભમાં કોંગ્રેસના જે કાર્યકરો છે તેમના દ્વારા પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. પોસ્ટરો લગાવ્યા બાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સ્થળ પર પહોંચ્યા હતા અને તેમના દ્વારા પોસ્ટરો હટાવી લેવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે આ મામલો જોતજોતામાં ઉગ્ર બન્યો હતો. ઉગ્ર બોલાચાલી ધારાસભ્ય અને ચીફ ઓફિસર વચ્ચે થઈ તે પ્રકારના દ્રશ્ય પણ સામે આવ્યા, જેમાં કોંગ્રેસના સમર્થકોએ પણ ભારે વિરોધ નોંધાવ્યો અને તમે પોસ્ટર શું કામ ફાડ્યો તે પ્રકારના સવાલો પણ ઉઠાવ્યા. પહેલાં તો આ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, આપ આ વીડિયો જોઈ લો.
તમારું તમારું જે તમારું જે કામ છે એ કરો ને.
અરે કચરો વાળો પેલા નગરપાલિકાનો ખાડા પૂરો, લોકો ખાડામાં પડીને મરી જાય તમારા.
બેન, બે મેં મેં એસપી ને લખી લખીએ કે અમારા કાયદેસર રીતે બોર્ડ લગાવેલા છે અને પોલીસ ગેરકાયદેસર એમાં સહયોગ આપી લે, તમે પોલીસ આમાં પડતા નહીં ભાઈ.
તમે કાયદામાં રહીને વાત કરો બેન, તમે તુમ તારીથી વાત છે ના કરો. ધારાસભ્યનું આટલું માન ના હોય ગુજરાતમાં?
તમે બેન, તમે જે કામ કરવાનું છે ચીફ ઓફિસર તરીકે જે ભાઈ ભાઈ
એક અધિકારી તરીકે તમારે માન રાખવું પડે. આ તો તમે બેનર ફાડ્યું, ફાડવાની પરમિશન કોને આલી તમને?
તમારે બેનરની સત્તા કોને આલી ફાડવાની?
તમે તમારા હાથે ફાડ્યું, રેકોર્ડિંગ થયું છે.
બેનર લગાવેલા છે.
ફાડવાની જવાબદારી તમારી નહીં.
બેન, બેન, તમે તમારું જે કામ છે ડ્યુટી છે એ કરો ને બેન. બેન બોર્ડર તો તમારી માણસ મરી જાય છે એની એટલે બેનર લગાવવા મહિલા મહિલા થઈ તમે આ આ બધા ખોટા ડખામાં શું લેવા પડો છો?
રાજકારણમાં ના પડો બેન,
આ તો
મેડમ, રાજકારણમાં ના પડો.
તમારી જોડે માહિતી આવવાની
અવાજ હળવા રાખો પેલા, કરો જ છે નહીં. અવાજ નીચો રાખો, અવાજ નીચો રાખો. કિરીટભાઈ તુમ આગે બઢો, કિરીટભાઈ તુમ આગે બઢો, કિરીટભાઈ તુમ આગે બઢો, કિરીટભાઈ તુમ આગે બઢો,
આ બધું ચાલશે, અમે ગુંડાગીરી નથી. આ સરકારના આદેશોની તમે ના આવો ખોટા.
કિરીટભાઈ તુમ આગે બઢો.
હા, તો ઉતારો.
નહીં ઉતરે બેનર, આજે નહીં ઉતરે, કાલે નહીં ઉતરે.
આમાંથી પૈસા જોઈતા તો પૈસા માંગવા હતા.
ચીફ ઓફિસર તો આ બેન બેન આ
Patan nagarpalika.
આ જે હોય
અરે લાઈટો તમે બંધ કરાવડાવો છો.
અમે બંધ કરાવો.
તમે કરો. દોડા દિવસે લાઈટો ચાલુ હોય, રાત્રે બંધ હોય.
અને બધા બધા બધા
સાયકો સાયકો
ચાવી ચોરો બંધ કરવાનું અને એને પછી એમ કહેવાનું કે નગરપાલિકા.
સાયકો.
આ તો જાય જાય અમે બંધ બેન બેન અમે બંધ કરતા હોય તો અમારા ઉપર ફરિયાદ આપો તમે ખાતે હોય તો
બધા બધા ન્યૂઝ છે અમારી પાસે.
કાયદાકીય રીતે ચાલો.
તમે તમે જાતે નથી કરતા ને. ટોળું બી પહેલા તમે કોકને મોકલ્યું ને, અત્યારે બી ટોળું તમે મોકલ્યું.
અરે આપો ભાઈ, આપો ને જે કરાવો. પાટણ પાટણમાં સીસીટીવી કેમેરા, પાટણમાં
જ્યાં
પાટણમાં બેન સીસીટીવી કેમેરા લાગેલા છે.
જેના સામે જ્યારે ફરિયાદ આપવાની છે ને ત્યારે આપવામાં આવશે અને હજુ પણ આપવામાં આવશે.
તમે તમે પાટણમાં સીસીટીવી કેમેરા લાગેલા છે, બરાબર?
એટલે એમાં એ બાબતે ખાંડ ખાવાની જરૂર નથી.
અમારે ભાઈ અમે એમને એમને મંજૂરી, એમના બોર્ડ જે છે, બોર્ડ છે એમના નથી.
મેં મંજૂરી આપી નથી.
એજન્સીને એમને નોટિસ જ્યાં સુધી આપી છે ત્યાં સુધી એનો કોન્ટ્રાક્ટ રદ નથી થયો, એનો થયો થયો હજુ એજન્સી
ના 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 સાહેબ, મને પૈસા ભર્યા નથી, મેં પરમિશન આપી નથી.
તો તમે એનો કોન્ટ્રાક્ટ રદ કર્યો?
એજન્સીને મેં મૂકવા દીધું નથી. એજન્સીએ મને ભલે બધું થઈ ગયું છે
બેન તમે એનો કોન્ટ્રાક્ટ રદ કર્યો છે?
તમારી જવાબદારીમાં તો
જો જો થયો બતાવો
બધું.
ના આવે.
ભાઈ.
સાહેબ, આ મારી જગ્યામાં
પોલીસ તમે એમાં પડતા નહીં.
ત્યાં સુધી તમારી જવાબદારી ના આવે.
આ બોર્ડ નહીં ચાલે. મારી જગ્યામાં આ બોર્ડ નહીં ચાલે.
હા ચાલશે, રહેશે બોર્ડ રહેશે બેન.
તમારે પર્સનલી દુશ્મની હોય તો પર્સનલી આવી જાઓ.
એ આ જગ્યામાં બોર્ડ મારી જગ્યા છે, નહીં ચાલે.
બોન બેન બેન તમારા ભાજપના વીસ તમને એક મહિના પહેલા બોર્ડ લગાવેલો, અમારા દીપકભાઈ તમને ઓર્ડર આપ્યો ને, બરાબર? કેમ નથી હટાયા?
ભાઈ, બધા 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 ઉતારી દીધા છે.
અરે બતાવો.
બધા બધા પેલા ઉતારીશ પછી અહીંયા ચલો સાહેબ, ફોર્સ વધારે નહીં, મારી પાસે ટાઈમ નથી.
હા રહ્યા ભાઈ, આમાં પોલીસ તમારું મેં એસપી ને મેં એસપી ને મેસેજ કર્યો, ડીજી ને મેસેજ કરી, બરાબર
એમને સાહેબ કહેતા હોય તો હું લેખિતમાં આપું કે આ ગુંડાગર્દી કરવા માટે ધારાસભ્ય શ્રી જાતે આવ્યા છે.
બરાબર. મેં એસપી ને લખીને આપ્યું છે કે અમે પરમિશન માગી છે, કોન્ટ્રાક્ટ એનો રદ કર્યો નથી અને ગેરકાયદેસર રીતે અમારા બેનર ઉતારવા માટે ચીફ ઓફિસર જાતે આવ્યા છે.
બરાબર, હું લેખિતમાં આપું.
મેં
પરમિશન મારી પાસે માંગે છે, હું નથી આપતી તો એમને લગાવવાનો અધિકાર કોને આપ્યો સાહેબ?
તમે બેન તમારી તમે કોન્ટ્રાક્ટ આપો બેન.
અરે ભાઈ છોડો તો પરમિશન. નહીં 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 નહીં, ધીમે એટલે તમારે બી ખોટી વાત નહીં કરવાની મારી પાસે.
ધીમે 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 ધીમે, હું તો હું બે વાત કરું છું, ધીમે બોલ.
હા, ધીમે બોલ એટલે શું?
એટલે
હા, મિનિટ નહીં કરવાની.
હા લઈ જાઓ આને, લઈ જાઓ.
આને લઈ લો, આને
ધારાસભ્ય અઢી લાખ જનતા
મહિલા છે, મહિલાનું અમે સન્માન કરીએ છીએ એટલે
સન્માન તો સન્માન તો ફોન કરીને કર્યું હશે.
મહિલા તરીકે તકલીફ પડી આવી.
અરે સન્માન તો કરી દીધું, બહુ સન્માન કર્યું.
ના ના ભાઈ, તમે આમાં પડતા તમે તમે એનો એગ્રીમેન્ટ રદ નથી કર્યો આનો, બરાબર? તમે એની જોડે માગો, તમે એનો કોન્ટ્રાક્ટ રદ કર્યો છે.
કાયદાકીય રીતે ચાલતા શીખો પેલા તમે.
તમે તમે ગેરકાયદેસર આ ઉતારો છો, બરાબર? જો સુધી એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ નથી કર્યો, જો સુધી એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ, હજુ નોટિસ આપી છે, એનો જવાબ જુઓ તમે.
ગેરકાયદેસર નહીં સાહેબ, કાયદેસર ઉતારું, મારી જગ્યા છે.
ભાઈ, બીજા નોટિસ આલી.
અમે એને નોટિસ આપી છે, એનો કોન્ટ્રાક્ટ.
દશા બે વર્ષથી આવી છે.
પાટણની હાલત, પાટણની હાલત Patan nagarpalika કરી. પાટણની હાલત બે વર્ષથી એટલે નગરપાલિકાએ કરી, અમે નહીં કરી. તમારી અનાવડત બધી નગરપાલિકાની. ફાડતા નહીં, ફાડતા નહીં, ફાડતા નહીં, ફાડતા નહીં. બેનર ફાડ્યો, બેનર ફાડ્યો, મીડિયા ઉતારશે, કાયદેસરની કાર્યવાહી થશે. ફાડવાનો હક કોને આલ્યો તમને? એ ફાડવાનો હક કોને આલ્યો? ફાડવાનો હક કોને આલ્યો? ફાડ્યું કેમ? ફાડવાનો હક કોને આલ્યો? મફતમાં નહીં લગાયા તો બાપની પેટી નહીં, પાટણ વર્ષોથી ચાલે.
આપ જેવી રીતે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે કોંગ્રેસના સમર્થકોએ આ ઘટના સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને આ પ્રકારની બાબતો નહીં ચલાવી લેવામાં આવે. સાથે ધારાસભ્યો અને નગરપાલિકાના મહિલા ચીફ ઓફિસર પણ તેમના વચ્ચે પણ ઉગ્ર બોલાચાલી થઈ. જોકે આ મામલે ત્યાં હાજર પોલીસ દ્વારા મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.